પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
ઉત્પત્તિના પુસ્તકનું સર્વેક્ષણ કરીશું તે દરમિયાન જે વિષયો આપણે જોઈશું તે સચ્ચાઈથી ભરેલા છે અને ઈશ્વરે સૃષ્ટિના સર્જન વિશે જે કહ્યું છે તે પણ સચ્ચાઈથી ભરેલું છે. ઉત્પત્તિના પુસ્તકની શરૂઆત આ પ્રમાણે થાય છે. આદિએ દેવે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું અને દેવનો આત્મા પાણી પર હાલતો થયો અને દેવે કહ્યું, અજવાળું થાવ, ને અજવાળું થયું. દેવે અંધારું તથા અજવાળું જુદા પાડ્યા, અંતરિક્ષ બનાવ્યું. દેવે કહ્યું કે આકાશ તળેના પાણી એક જગામાં એકઠા થાવ ને કોરી ભૂમિ દેખાવ, અને તેવું થયું. અને દેવે તે કોરી ભૂમિને પૃથ્વી કહી ને એકઠા થયેલા પાણીને સમુદ્રો કહ્યા. અને દેવે જોયું કે તે સારું છે. અને દેવે કહ્યું કે પૃથ્વી પર ઘાસ તથા બીજદાયક શાક તથા ફળ વૃક્ષ પોતપોતાની જાત પ્રમાણે ફળદાયક, જેના બીજ પોતામાં છે, તેઓને પૃથ્વી ઉગાવે. અને એમ થયું. દેવે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. દેવના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નર નારી ઉત્પન્ન કર્યા અને દેવે તેઓને આશીર્વાદ દીધો. અને દેવે તેઓને કહ્યું કે સફળ થાવ ને વધો ને પૃથ્વીને ભરપૂર કરો ને તેને વશ કરો અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા પૃથ્વી પરના ચાલનારા સઘળા પ્રાણીઓ પર અમલ ચલાવો. મિત્ર, પવિત્ર ગ્રંથ બાઇબલમાં આપવામાં આવેલી ઉત્પત્તિ વિશે બે મત જોવા મળે છે. પ્રથમ તો વૈજ્ઞાનિકો કહે છે કે બાઇબલમાં આપવામાં આવેલી ઉત્પત્તિ વિજ્ઞાનની દ્રષ્ટિએ બરાબર નથી, તેથી તેઓ બાઇબલને ઈશ્વરના દૈવી વચન તરીકે સ્વીકારતા નથી. બીજી તરફ ઈશ્વરમાં વિશ્વાસ રાખનાર લોકો છે. શું વિજ્ઞાન બાઇબલની રીતે યોગ્ય છે?
તેઓ કહે છે કે બાઇબલની કસોટી કરી ના શકાય, પણ આપણે વિજ્ઞાનની કસોટી કરી શકીએ. અહીંયા પ્રશ્ન એ નથી કે શું બાઇબલ વૈજ્ઞાનિક રીતે માન્ય રખાય, પણ પ્રશ્ન એ છે કે શું વિજ્ઞાન બાઇબલ પ્રમાણે માન્ય રખાય? માટે જ આજે આપણે સૃષ્ટિનું સર્જન વિશ્વાસપાત્ર છે તે વિશે વિચાર કરીશું. સૌપ્રથમ આપણે વિજ્ઞાનના નિયમો વિશે વિચાર કરીએ અને તેમાં રહેલા મૂળ તત્વો વિશે વિચાર કરીએ. આ દ્વારા આપણે સમાપન કરી શકીશું કે શું ખરેખર વૈજ્ઞાનિકો ઈશ્વરવાદી હોઈ શકે? હા મિત્ર, ચોક્કસ વૈજ્ઞાનિક ઈશ્વરમાં માનનાર હોઈ શકે. ઘણા વૈજ્ઞાનિકો ખરા હૃદયથી ઈશ્વરમાં શ્રદ્ધા રાખે છે. આપણે વિજ્ઞાનના નિયમો વિશે વિચાર કરીએ તો જો વૈજ્ઞાનિક ઈશ્વરમાં માનનાર છે તો તે વિજ્ઞાનના સિદ્ધાંતો પ્રમાણે નથી. વૈજ્ઞાનિક હોવાને લીધે તે ઈશ્વરવાદી ના હોઈ શકે અથવા ઈશ્વરવાદી હોવાને લીધે તે વૈજ્ઞાનિક હોઈ ના શકે. વૈજ્ઞાનિક અનુમાન કરી શકાય તેવી વસ્તુઓ સાથે વ્યવહાર કરે છે. વૈજ્ઞાનિક ઈશ્વરમાં પોતાનો વિશ્વાસ જાહેર કરે છે ત્યારે તે વિજ્ઞાનના સિદ્ધાંત પ્રમાણે કરતો નથી. બાઇબલમાં નવા કરારના વિભાગમાં હિબ્રુના પત્રના અગિયારમા અધ્યાયના છઠ્ઠી કલમમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરી શકતી નથી, કારણ કે જે ઈશ્વર પાસે આવે છે તેનામાં એવો વિશ્વાસ હોવો જ જોઈએ કે ઈશ્વર જે અને છે અને જેઓ તેમને શોધે છે તેઓને તે બદલો આપે છે. આ વચન એવું નથી કહેતું કે જો તમે વૈજ્ઞાનિક છો તો ઈશ્વર પાસે આવી શકતા નથી. વૈજ્ઞાનિકોના તારણ માટે ઈશ્વર પાસે ખાસ આયોજન નથી. જેમ સામાન્ય માણસ ઈશ્વર પાસે વિશ્વાસ સહિત આવે છે તેમ વૈજ્ઞાનિકે ઈશ્વર પાસે આવવાનું છે અને તેમનો વિશ્વાસ ઈશ્વર પાસે લાવે છે. જો ઈશ્વરને શોધે છે તેઓને ઈશ્વર બદલો આપે છે. આ તો ઈશ્વરની ભેટ છે મિત્ર. હવે મિત્ર, આપણે અહીંયા જોઈએ તો અમુક વૈજ્ઞાનિકો વિજ્ઞાનના કાર્યની શિસ્ત જણાવે છે. જ્યારે વૈજ્ઞાનિક બધાની જેમ વિશ્વાસની ભેટ મેળવે છે, જ્યારે તે અલૌકિક બાબતોમાં માને છે, તે ઈશ્વરને જાણવા આવે છે અને ઈશ્વરની ઈચ્છા અનુસાર જીવે છે. જ્યારે તે આ બાબતો કરે છે ત્યારે તે વૈજ્ઞાનિક નથી. તમે જુઓ મિત્ર, ઈશ્વર આત્મ સ્વરૂપ છે. તેની તેઓ આરાધના કરે છે, તેને જાણવા આવે છે. તેની આરાધના કરવી અને જાણવા આવવું તે તો આત્મિક જીવનનો ભાગ છે. આ વિજ્ઞાનના નિયમોમાં નથી. આપણે સૃષ્ટિના સર્જન વિશે વિચાર કરીએ તો તેમાં ઈશ્વરનું સીધે સીધું કાર્ય સમાયેલું છે. ઈશ્વર આ જગતમાં છે. તેમણે દૈવી રીતે સર્વ ઉત્પન્ન કર્યું. આપણે વિજ્ઞાનના રાજ્યમાં નથી વાલાઓ. આ બધું જ હોવા છતાં હું તમને સમાંતર રેખા બતાવવા માગું છું સૃષ્ટિના સર્જન વિશે.
ઉત્પત્તિમાં જણાવેલો હિસાબ અને ઘણા વૈજ્ઞાનિકો પૃથ્વીની શરૂઆતની બાબતની કબૂલાત વિશે તદ્દન સમાંતર છે. હું માનું છું અહીંયા તદ્દન સમાંતર છે અને તદ્દન અલગતા પણ છે. મિત્ર, જ્યારે મેં બાઇબલનો પરિચય આપ્યો ત્યારે મેં અંગત અમુક પ્રશ્નો જણાવ્યા હતા. જેમ તમે ઉત્પત્તિના પુસ્તકમાં સૃષ્ટિના સર્જન વિશે બાઇબલમાં વાંચો છો ત્યારે અંગત પ્રશ્નો પૂછવાના છે. આ વાત આપણને શું કહે છે? આ વાતનો અર્થ શું થાય છે? આ વાત મને કેટલી પ્રકારે લાગુ થાય છે? આપણે પ્રથમ પ્રશ્ન વિશે વિચાર કરીએ તો સૃષ્ટિના નિર્માણ વિશે શું કહેવામાં આવ્યું છે? હિબ્રુ શબ્દ બારા પરથી અંગ્રેજી શબ્દ ક્રિએટ અથવા ક્રિએટેડ આવ્યો. આપણે તેને નિર્માણ કહીએ છીએ ગુજરાતીમાં. ઉત્પત્તિના ઇતિહાસમાં આ શબ્દ ત્રણ વખત ઉપયોગમાં લેવામાં આવ્યો છે. શરૂઆતમાં ઈશ્વરે બનાવ્યું, પછી ઈશ્વરે પાણી બનાવ્યું અને પછી ઈશ્વરે મનુષ્યને બનાવ્યું. સૌપ્રથમ નિર્માણ કાર્યમાં ઈશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. આ પૃથ્વી બધા જ પ્રકારની વનસ્પતિ ઉગાવે તેવી બનાવી. બીજા નિર્માણ કાર્યમાં પાણીનો સમાવેશ થાય છે. ઉત્પત્તિના પુસ્તકના પહેલા અધ્યાયની એકવીસમી કલમમાં જણાવ્યું છે, આ બીજા નિર્માણ પાણી પાસે પ્રાણીઓનું જીવન છે. ઈશ્વરના ત્રીજા નિર્માણ કાર્યમાં ઈશ્વરે મનુષ્યને બનાવ્યો. ઈશ્વરે માણસને ખાસ હેતુ માટે નિર્માણ કરવામાં આવ્યો છે. મિત્ર, હવે આપણે ઉત્પત્તિના પુસ્તકના પહેલા અધ્યાયની પહેલી અને બીજી કલમો વાંચીએ. આદિ એ દેવે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું અને દેવનો આત્મા પાણી પર હાલતો થયો. હવે ઉત્પત્તિના પુસ્તકના પહેલા અધ્યાયની પહેલી બે કલમમાં ઘણા લોકો માન્યતા ધરાવે છે. આને મહાવિપત્તિની માન્યતા કહે છે. તેઓ કહે છે કે પ્રથમ કલમ પછી કંઈક બન્યું, જેથી પ્રથમની સૃષ્ટિ સંપૂર્ણપણે ધોવાઈ ગઈ. તેથી ઈશ્વરે બીજી વાર સર્જન કરવું પડ્યું. અસ્તવ્યસ્ત તથા ખાલી અને જળનિધિ પર અંધારું હોવાથી ઈશ્વર કંઈક બનાવી ના શકે તેવું તેઓ માને છે. આપણે બાઇબલના અભ્યાસ કરવા માગીએ છીએ તો આપણી જાતને તૈયાર કરવાની છે અને પ્રશ્ન પૂછવાનો છે, આપણને શું કહે છે? ચોક્કસ ત્યાં કોઈ મહા આપત્તિ આવી ન હતી. બાઇબલ કહે છે કે સૃષ્ટિના સર્જન સમયે પૃથ્વી અસ્તવ્યસ્ત અને ખાલી હતી. દેવનો આત્મા પાણી પર હાલતો થયો અને સૃષ્ટિના સર્જનમાં વિકાસ થયો. ઉત્પત્તિ એક અને એકથી એકવીસમાં જુદા પાડવું, ભેગા કરવું અને દેખાવો જેવા શબ્દો વાંચવામાં આવે છે. ઉદાહરણ તરીકે કોરી ભૂમિ દેખાય. હવે જ્યારે કોરી ભૂમિ બનાવી ત્યારે પૃથ્વી પાણીથી ભરપૂર હતી, ત્યાં કોરી ભૂમિ ન હતી. જ્યારે ઈશ્વરે ચોક્કસ જગ્યા પાણી માટે ઠરાવી ત્યારે ત્યાં કોરી ભૂમિનો ઉદ્ભવ થયો.
આ ખૂબ જ રસપ્રદ છે કે વૈજ્ઞાનિકો, ભૂસ્તરશાસ્ત્રીઓ એટલે ભૂમિના જ્ઞાનીઓ તથા પ્રાચીન પ્રાણીના વિદ્યા ધરાવનાર લોકો કહે છે કે આખી પૃથ્વી પાણીથી ભરપૂર હતી. વિજ્ઞાન પણ ઈશ્વરે કરેલ સૃષ્ટિના સર્જનને સાથ આપે છે. આ કબૂલાત ઘણા વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવી છે. આપણે હિબ્રુ શબ્દ બારા, ક્રિએટેડ એવું કહીએ છીએ. બારા એટલે નવું ઉત્પન્ન થવું, જ્યાં કશું જ ના હોય ત્યાં નવું બનાવવું. અહીંયા ઈશ્વર પણ આવું જ કરે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો એક ઝાડને કાપીને આપણે તેમાંથી લાકડું લઈને ટેબલ બનાવીએ, એને આપણે મેજ કહીએ છીએ. આ ટેબલને ઉત્પત્તિ કહી ના શકાય, આને બનાવ્યું કહી શકાય. પ્રથમ નિર્માણ પૃથ્વી પાસે બધા જ પ્રકારની વનસ્પતિ ઉગાવે તેવી બનાવી હતી. તે પ્રાણીઓનું જીવન પૂરું પાડી શકે તેમ ન હતું. તેથી ઈશ્વરે બીજા નિર્માણ કાર્યમાં પાણીનો સમાવેશ કર્યો. અહીંયા ફરીથી વૈજ્ઞાનિકો ચોક્કસ છે કે પ્રાણીનું જીવન પાણીથી શરૂ થયું હતું અને આ તો ઉત્પત્તિના હિસાબની સાથે સંકળાયેલું છે. ઉત્પત્તિના પુસ્તકના પહેલા અધ્યાયની છવ્વીસ અને સત્યાવીસમી કલમમાં ત્રીજું નિર્માણ થાય છે. તેમાં ઈશ્વરે માણસને બનાવ્યો. જ્યારે તમે ઉત્પત્તિના પુસ્તકનો કલમ પ્રમાણે અભ્યાસ કરશો અને નાસ્તિકતાના ઉત્ક્રાંતિવાદને ધ્યાનમાં લેશો તો તમને ખાતરી થશે કે ઉત્પત્તિના હિસાબમાં સંબોધવામાં આવેલી ત્રણ બાબતો જણાશે નહીં. ઉત્પત્તિમાં ત્રણ વખત જણાવ્યું છે ઈશ્વરે બનાવ્યું. ઉત્પત્તિમાં ત્રણ વખત જણાવ્યું છે ઈશ્વરે બનાવ્યું. પણ નાસ્તિકતાના ઉત્ક્રાંતિવાદને આ રજૂ કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. મિત્ર, ઉત્પત્તિનો પ્રથમ અધ્યાય ધ્યાનથી વાંચશો. ઈશ્વરે બનાવ્યું અને આજે પણ ઈશ્વર બનાવી શકે છે. તેઓ તમારા હૃદયને નવા બનાવવા માગે છે. જો તમે આ કાર્યક્રમ સાંભળો છો અને આ સુંદર છે તેવું વિચારો છો, પણ જો તમે આજે મૃત્યુ પામો તો ક્યાં જશો? હું ઈચ્છું છું તમે જે ઈશ્વરે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, આ સૃષ્ટિને જુદી જુદી કરી છે, તે ઈશ્વરને સમજશો તો તમે સમજી શકશો કે તમે મૃત્યુ પામશો તો ક્યાં જશે. જેમ તમે આ ઉત્પત્તિના પ્રથમ અધ્યાયને વાંચ્યો હશે તો હું માનું છું તમારી પાસે પણ નિરીક્ષણો હશે. સૌપ્રથમ આપણી પાસે જે કાંઈ છે તેનું નિરીક્ષણ કરો. ઈશ્વરના ત્રણ મુખ્ય સર્જનના ભાગ સ્વરૂપે આપણી પાસે આ બધું છે. આ સૃષ્ટિના સર્જનમાં સુધારા અને વધારા જોવા મળે છે. ઈશ્વરનો આત્મા આ સર્જનમાં સુધારા અને વધારા કરે છે. આપણે ઉત્પત્તિના પુસ્તકમાં સૃષ્ટિના સર્જનમાં આવીએ છીએ ત્યારે તે આપણને શું કહે છે? ખરેખર તે આપણને શું જણાવવા માગે છે?
ઉત્પત્તિનું પુસ્તક જણાવે છે કે ત્રણ પ્રકારના કાર્યમાં સૃષ્ટિનું સર્જન થયું, પણ આ સર્જનમાં વિકાસ અને સુધારા છે. ઈશ્વરે સર્વ બાબતોનું સર્જન કર્યું અને તે કાર્ય ત્રણ ભાગમાં થયું. સર્જનવાદ અલૌકિક છે, કાલ્પનિક છે અને આત્મિક છે. ઘણા બધા વૈજ્ઞાનિકોની માફક તમે તેના વિશે વૈજ્ઞાનિક ખ્યાલ રાખી શકો નહીં. વિજ્ઞાન અને સર્જનના કાર્યને સરખાવવું ખૂબ જ રસપ્રદ છે. નિરીશ્વરવાદી વૈજ્ઞાનિકો માટે ત્રણ સ્થળો એવા છે જ્યાં તેઓને જવાબ આપવો ખૂબ જ કઠણ લાગે છે. આ ત્રણ સ્થળો તો સર્જનના કાર્યમાં જે જ્યાં ઉત્પત્તિના પુસ્તકમાં લખ્યું છે કે ઈશ્વરે તેનું સર્જન કર્યું. નિરીશ્વરવાદી વૈજ્ઞાનિક માટે આ પ્રશ્નનો જવાબ આપવો ખૂબ કઠણ લાગે છે કે તેની શરૂઆત કેવી રીતે થઈ, પરંતુ બાઇબલ જણાવે છે કે સર્જનના કાર્યની શરૂઆત ઈશ્વરથી થઈ. વૈજ્ઞાનિક સિદ્ધાંતોને કારણે વૈજ્ઞાનિકો એમ કહે છે કે ઈશ્વરે સર્જન કર્યું એ હું માનતો નથી. વૈજ્ઞાનિકો માટે આ સમજવું અઘરું છે એમ હું માનું છું, કારણ કે તેઓ ચોક્કસ માન્યતા ધરાવે છે કે કોઈક રીતે આ બધી બાબતો થઈ. પરંતુ બાઇબલ જણાવે છે કે મહાન ઈશ્વરે આ બધી બાબતોનું સર્જન કર્યું છે અને એ રીતે સર્જનની શરૂઆત થઈ. મોટી માન્યતાઓ કરતાં મહાન ઈશ્વર વધારે વિશ્વાસપાત્ર છે. માટે જ દુનિયાની શરૂઆત કેવી રીતે થઈ તેનો જવાબ આપવો વૈજ્ઞાનિકોને કઠણ લાગે છે. બીજો રસપ્રદ પ્રશ્ન વૈજ્ઞાનિકો માટે જવાબ આપવો અઘરો છે તે તો ઉત્ક્રાંતિવાદમાં વનસ્પતિ જીવમાંથી પ્રાણી જીવની વૃદ્ધિ કેવી રીતે થઈ શકે? જે ત્રણ પ્રશ્નોના જવાબ વૈજ્ઞાનિકો શોધી શકતા નથી તેમાંનો આ બીજો પ્રશ્ન છે. એના જવાબ રૂપે બાઇબલ અહીં ફરીથી જણાવે છે કે ઈશ્વરે તે કાર્ય કર્યું. હવે છેલ્લો પ્રશ્ન કે જેના વિશે આપણે બધા જ વિચારીએ છીએ કે તે તો પ્રાણી જીવનમાં મનુષ્ય જીવન કેવી રીતે આવ્યું? આ ત્રીજી વખત પણ ઉત્પત્તિના પુસ્તકમાં જણાવ્યું છે કે ઈશ્વરે તે કર્યું. ઉત્પત્તિનું પુસ્તક જણાવે છે કે ઈશ્વરે મનુષ્યનું સર્જન કર્યું. હવે તમારા વિશે મને ખબર નથી, પરંતુ આ નિરીક્ષણ કરવું મને ખૂબ જ રસપ્રદ લાગે છે કે જે ત્રણ જગ્યાએ જવાબ આપવા વૈજ્ઞાનિકોનો ખૂબ જ કઠણ અને મુશ્કેલ લાગ્યા તેના જવાબો ઉત્પત્તિનું પુસ્તક આપે છે. સર્જન વિશે જૂના વખતના મંતવ્યોને ધ્યાનમાં લઈએ તો તે આપણને મુગ્ધ કરી દેવા એવા લાગે છે. ચારસોથી પાંચસો વર્ષ પહેલાં કોલંબસના સમયમાં તેઓ સર્જન વિશે શું માનતા હતા? તેઓ માનતા હતા કે પૃથ્વી તેની ધરીની આસપાસ હાથીના ધડની ઉપર ફરે છે. આમ તેઓ ઘણા બધા અવિચારી ખ્યાલ ધરાવતા હતા. તે તો ફક્ત ચારસોથી પાંચસો વર્ષ જૂની વાત છે, પરંતુ બાઇબલ તો ડાર્વિનના સમય અગાઉ તેત્રીસો વર્ષ પહેલાં લખાયું હતું. હા, તે ખરેખર આશ્ચર્યજનક છે. ડાર્વિનના સમય પહેલાં તેત્રીસો વર્ષ પહેલાં ઉત્પત્તિના લેખક જણાવે છે કે જીવન બદલાય છે અને વિકાસ પામે છે. બાઇબલમાં બધા જ કપરા પ્રશ્નોના જવાબ છે. ઈશ્વરે સર્જનને જીવંત બનાવ્યું કે જેનાથી બધું જ ઉત્પન્ન થયું. બાઇબલ વૈજ્ઞાનિક બનાવવાનો પ્રયત્ન કરતું નથી. હું નથી માનતો કે બાઇબલનો હેતુ આપણને સર્જનનો સંદેશો આપવાનો છે. બાઇબલ વિજ્ઞાન આધારિત પુસ્તક નથી. એ તો તારણને લગતું, મુક્તિને લગતું પુસ્તક છે. તારણ અથવા છુટકારો કેવી રીતે આવ્યા તેનો ઇતિહાસ આપણને આપે છે. તે જ બાઇબલનો હેતુ છે. બાઇબલમાં કુલ એક હજાર એકસો નેવ્યાસી અધ્યાયો છે. તેમાંથી ફક્ત દોઢ જ અધ્યાય સર્જન વિશે જણાવે છે. બાઇબલ સર્જન વિશે ખૂબ જ ટૂંકમાં જણાવે છે, છતાં પણ તે વિજ્ઞાન કરતાં તેત્રીસો વર્ષ અગાઉનું છે. વિજ્ઞાને જીવનમાં સુધારા અને વિકાસ અંગે વિચારવાનું શરૂ કર્યું તે પહેલાં બાઇબલ જણાવે છે કે જીવનમાં સુધારા આવે છે અને જીવન વિકાસ પામે છે. સર્જનના પ્રશ્નને ધ્યાનમાં લઈને આપણે આ પ્રશ્ન પૂછવાની જરૂર છે કે સર્જન વિશે બોલવાને માટે ખરેખર કોણ યોગ્ય છે? જૂના સમયની અંદર અય્યુબ નામના એક મહાન માણસના અભિમાનને ઈશ્વરે તોડી નાખ્યું. અય્યુબ ખૂબ જ બુદ્ધિશાળી માણસ હતો અને તે સર્જન વિશે ચર્ચા કરતો હતો. ઈશ્વરે એક સામાન્ય પ્રશ્ન પૂછીને તેના અભિમાનને તોડી નાખ્યું. ઈશ્વરે પૂછ્યું કે અય્યુબ મને કહે કે જ્યારે મેં આકાશ અને પૃથ્વીનું સર્જન કર્યું ત્યારે તું ક્યાં હતો? આ બહુ જ સરળ પ્રશ્ન છે. તમે જુઓ, કોઈ જ વૈજ્ઞાનિક ત્યાં નહોતો કે જે અવલોકન કરી શકે, પ્રયોગો કરી શકે કે તેનું સમાપન કરી શકે. ઈશ્વરે જ આકાશ અને પૃથ્વીને ઉત્પન્ન કર્યા. તેથી હું માનું છું કે વૈજ્ઞાનિક માટે સર્જન વિશે અધિકાર સાથે બોલવું તે ખરેખર અશક્ય છે. સર્જન વિશે બોલવું તે વિજ્ઞાનની શિસ્ત કે તાલીમ નથી. આ પ્રશ્ન તો ઈશ્વર વિદ્યાના ક્ષેત્ર પર અથવા ફિલસૂફી પર આધારિત છે. હું જાણતો નથી કે તમારામાંથી કેટલાએ ફિલસૂફીનો અભ્યાસ કર્યો છે. ફિલસૂફીના અભ્યાસના એક વર્ષમાં ચાર પ્રકારના સમાપનમાં આવ્યા છીએ અને શિક્ષકે બોર્ડ પર આ પ્રમાણે લખ્યું. પ્રથમ તેમણે જે લખ્યું હતું તે આ હતું, મિત્ર, હું જાણતો નથી. અમને લાગ્યું કે તે એક સારી શક્યતા હતી. તેથી એક વર્ષ સુધી વિદ્યાર્થીઓ સાંભળતા રહ્યા. એમને લાગ્યું કે કદાચ તે જાણતો નથી. પછી તેણે બીજું સમાપન લખ્યું, તે આવું હતું, તમે જાણતા નથી. અને તે ચોક્કસ સાચું હતું કે વિદ્યાર્થીઓ આટલા બધા શિક્ષણ સાથે પણ તે જાણતા નહોતા. તો અમે કોણ કે તે કહી શકીએ કે અમે જાણીએ છીએ? તેથી વિદ્યાર્થીઓએ તેનું બીજું સમાપન પણ માન્ય રાખ્યું. તેનું ત્રીજું સમાપન હતું કે બીજું કોઈ જાણતું નથી. અને તે પણ તેણે એ બોર્ડ પર એટલે કે પાટિયા પર લખ્યું. વિગતવાર વાંચનના આધારે તેણે વિદ્યાર્થીઓને તે સ્વીકારવાને માટે તૈયાર કર્યા કે જે વિદ્યાર્થીઓ માટે અઘરું નહોતું. તેનું ચોથું સમાપન હતું કે તેના વિશે વિચાર કરવો તે બુદ્ધિપૂર્વકનું કામ છે. હવે આ એક ફિલસૂફી છે મિત્ર. હું જાણતો નથી, તમે જાણતા નથી, બીજું કોઈ જાણતું નથી, પરંતુ તે વિશે વિચારવું તે બુદ્ધિપૂર્વકનું કાર્ય છે. જો તમે ચાહો તો સર્જનના કાર્યને ફિલસૂફીના ક્ષેત્રમાં મૂકી શકો છો. તમે પણ એક તત્વજ્ઞાની જેવું અનુમાન કરી શકો છો. હું સર્જન વિશે કંઈક જાણતો નથી, તમે સર્જન વિશે કંઈ જાણતા નથી, બીજું કોઈ સર્જન વિશે જાણતું નથી, પરંતુ તે વિશે વિચારવું તે શું બુદ્ધિપૂર્વકનું કાર્ય નથી? ઉત્પત્તિના પુસ્તકની શરૂઆત ઈશ્વરના સર્જનના કાર્યથી થાય છે. ઈશ્વરે ઉત્પત્તિનું કાર્ય, ફક્ત ઈશ્વર જ ત્યાં હતા, ફક્ત ઈશ્વર જ તે જાણે છે. તેથી પ્રબોધક કે જેને ઈશ્વરનું પ્રકટીકરણ હોય તે જ વ્યક્તિ ઉત્પત્તિ વિશે કહીને આપણી નજીક આવી શકે છે. અને તે તો મૂસા હતો. મૂસા એક પ્રબોધક હતો. તે ત્રણ વખત ચાળીસ દિવસ અને ચાળીસ રાત સુધી ઉપવાસ સાથે સિનાઈ પર્વત પર ગયો અને તેણે ઈશ્વરને કહ્યું કે ઈશ્વર, હું ખાઈ શકું તે કરતાં પણ વધારે શબ્દો તમારા તરફથી સાંભળવા માગું છું. અને ઈશ્વરે તેમનું પ્રકટીકરણ આપ્યું. ઈશ્વરે તેમને તેમનું વચન આપ્યું. તે પ્રકટીકરણ તે તો બાઇબલના પ્રથમ પાંચ પુસ્તક છે: ઉત્પત્તિ, નિર્ગમન, લેવીય, ગણના અને પુનર્નિયમ. તે પ્રકટીકરણની શરૂઆત સર્જન વિશેના એક સરળ કથનથી થઈ. સર્જન વિશેનું આ કથન તે તો ઈશ્વર તરફનું પ્રકટીકરણ હતું. ઉત્પત્તિ વિશે સંપૂર્ણ અને હેતુપૂર્વકનો અભ્યાસ ન કર્યો હોવા છતાં પણ હું માનું છું કે તમે જે પણ કહેવામાં આવ્યું છે તેમાં તે સાચું જ છે અને સાચું જ રહેશે. જ્યારે આપણે સર્જન વિશે વિચારીએ છીએ ત્યારે બે વિરોધી વલણો જોવા મળે છે. તેમાંના કોઈને પણ સ્વીકારવાનું હું દબાણ કરીશ નહીં. એક તરફ રૂઢિચુસ્ત વિશ્વાસીઓ છે, જેઓ કહે છે કે જો તમે બાઇબલમાં માનો છો તો તમારે એમ પણ માનવું જોઈએ કે આ પૃથ્વી અને મનુષ્ય ફક્ત છ હજાર વર્ષ જૂના છે. જો તમે બાઇબલમાં વિશ્વાસ ધરાવો છો તો આ પૃથ્વી કે મનુષ્ય છ હજાર વર્ષ જૂના છે એમ માની લેવાની કોઈ જરૂર નથી, કારણ બાઇબલ તેની તારીખો આપતું નથી. એક તરફ તમારી પાસે એવું વલણ છે કે તમારે આ અથવા પેલા વિધાનને સ્વીકારવું પડે. હું માનું છું કે આ બંને વલણોની વચ્ચે ઉત્પત્તિના સર્જનની વાત રહેલી છે. મને આશ્ચર્ય થાય છે કે ઘણા બધા લોકો તે વાંચતા પણ નથી. કેટલાક વૈજ્ઞાનિકો કે જેઓ વિજ્ઞાન વિશે પુષ્કળ જાણે છે તેઓ સર્જનની વાતને હેતુપૂર્વક વાંચતા નથી કે તેને ગંભીરતાથી ધ્યાનમાં લેતા નથી.
કેટલાય એવા લોકો છે કે જેઓ બાઇબલમાં માને છે અને ઉત્ક્રાંતિના વિષયથી ગભરાય છે. તેઓ બાઇબલ ખરેખર શું કહે છે તે પણ ધ્યાનમાં લેતા નથી. હું વૈજ્ઞાનિક નથી અને હું ઉત્ક્રાંતિવાદ વિશે કંઈ જાણતો નથી. તે મારી શાખા નથી કે મારું તેડું નથી. મને તે સૂચન કરવું ગમશે કે જ્યારે આ વિષય આગળ આવી રહ્યો છે ત્યારે આપણે ઉત્પત્તિના પુસ્તકમાં સર્જનના કાર્ય તરફ જોઈએ. તેનાથી ગભરાવાની જરૂર નથી મિત્ર, અને તમે ઈશ્વરની સામે દલીલ કરી રહ્યા છો એવું પણ વિચારશો નહીં. ફક્ત તેની પાસે આવીને એક સરળ પ્રશ્ન પૂછો, ખરેખર તે શું કહે છે? આશા રાખો કે તે જે કંઈ કહે છે તે સાચું જ રહેશે અને વૈજ્ઞાનિકો પણ તેને સ્વીકારશે. આપણે આ પ્રશ્ન પણ પૂછવાની જરૂર છે, શા માટે ઈશ્વરે સર્જનના કાર્ય વિશે આ બધી બાબતો આપણને કહી છે? એટલા માટે નહીં કે ઈશ્વરને એમ લાગ્યું કે આપણને સમજૂતી આપવા તેઓ બંધાયેલા છે. ઈશ્વર જાણતા હતા કે એક દિવસ આપણને સમજાશે કે આપણા હૃદયમાં પણ સર્જનના કાર્યની આવશ્યકતા છે. ઈશ્વર જાણતા હતા કે જેમ દાઉદને આ બાબતનું ભાન થયું તેમ આપણને પણ ભાન થશે. દાઉદે બહુ મોટું પાપ કર્યા પછી આ પ્રમાણે પ્રાર્થના કરી, ઈશ્વર, મારા આંતરિક ભાગો વિશેનું સત્ય મને બતાવો. જ્યારે આ સત્ય ઈશ્વરે તેને બતાવ્યું ત્યારે દાઉદે કહ્યું કે હું પાપી છું. દાઉદે આ મહાન પ્રાર્થના કરી કે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર, મારા આત્માને નવો અને દ્રઢ કર. દાઉદે જે કહ્યું તેનો અર્થ આ છે, ઈશ્વર, તમે મારા હૃદયમાં સર્જનનો ચમત્કાર નહીં કરો તો હું વારંવાર પાપમાં પડીશ. મારા અંતરમાં મારે સર્જનના કાર્યની જરૂર છે. દાઉદની પ્રાર્થનાનો જવાબ તો નવો જન્મ હતો. આજ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જ્યારે હું તમને કહું છું કે તમારે નવો જન્મ પામવો જોઈએ ત્યારે આશ્ચર્ય પામશો નહીં.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.